અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં રહેતા આ ઓગણીસ વર્ષીય યુવક મોહમ્મદ સુફિયાન શેખની ત્રણ ઓગસ્ટ રવિવારે મોડી રાત્રે હત્યા થઈ હતી ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે પાન મસાલા ખાઈને પિચકારી મારવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલી હત્યામાં પરિણમી હતી રાત્રિના બાર વાગ્યા આસપાસ ફરિયાદી મોહમ્મદ સફી શેખના બનેવી મોહમ્મદ હમચાય તેમના ઘરની સામે રહેતા આરીફના ઘરે આવેલ તેમનો સાઢુ અક્રમણિયાને પાનની પિચકારી મારવા બાબતે ઠપકો આપ્યો હતો જે બાબતનું પ્રાણું લઈને તાહિર ખલી

મારવા જેવી બાબતે જ આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો કે પછી જૂની અદાવત હતી તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ત્યારે પોલીસ તપાસમાં શું ખુલાસા થાય છે તે હવે જોવાનું રહ્યું